જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજનો જે વિડીયો છે એની અંદર આપણે જોઈશું કે રાશન કાર્ડની અંદર એપ્રિલ માસની અંદર કેટલો જથ્થો છે એ મળવાપાત્ર છે. સરકાર જે છે એ લોકોને મફત અનાજ આપે છે અને દર મહિને આની અંદર કંઈક ને કંઈક વસ્તુઓ છે એ ઉમેરવામાં આવે છે. ગયા મહિને સરકારે 10 કિલોની રાશન બેગ છે એ ચૂંટણીને ધ્યાનમાં રાખીને લોકોને આપી હતી. હવે એપ્રિલ માસની અંદર કાર્ડ વાઇઝ લોકોને કેટલું જથ્થો મળવાપાત્ર છે એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. હવે આ જે છે એ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સરકારે જે છે એ 1 જાન્યુઆરી 2024થી આગામી 5 વર્ષ માટે આ જે યોજના છે એને વધારી છે. આની અંદર અંત્યોદય પરિવારો છે એને મહિને 35 કિલો અનાજ છે એનું વિતરણ કરવામાં આવે છે. આ યોજનાથી 81 કરોડ લોકો છે એને લાભ મળવાપાત્ર છે. આ યોજના છે એ આગામી 5 વર્ષની અંદર 11 લાખ કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ છે એ આ યોજના અંતર્ગત કરવામાં આવશે. હવે આની અંદર એપ્રિલ માસની અંદર મળવાપાત્ર જથ્થો આપણે જોઈએ તો જેની પાસે બીપીએલ કાર્ડ છે એમને તુવેર દાળ 1 કિલો 50 રૂપિયાના ભાવે મળવાપાત્ર છે. આખા ચણા જે છે એ 1 કિલો 30 રૂપિયાના ભાવે મળવાપાત્ર થશે. ઘઉં અને ચોખા 4-4 કિલો, બાજરી જે છે એ 2 કિલો. આ ઘઉં, ચોખા અને બાજરી જ મફતની અંદર. ફોર્ટિફાઈડ મીઠું જે છે એ 1 રૂપિયાનું 1 કિલો અને બીપીએલ ખાંડ 1 કિલો 22 રૂપિયાના ભાવે મળવાપાત્ર થાય છે, જેની પાસે બીપીએલ કાર્ડ છે એમના. હવે જેની પાસે અંત્યોદય અન્ન યોજનાવાળું કાર્ડ છે એમને તુવેર દાળ 1 કિલો 50 રૂપિયાના ભાવે, આખા ચણા પણ 1 કિલો 30 રૂપિયાના ભાવે, ઘઉં જે છે એ 15 કિલો, ચોખા 15 કિલો અને બાજરી 5 કિલો વિનામૂલ્યે, ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો 1 રૂપિયાના ભાવે અને અંત્યોદય જે ખાંડ છે એ 15 રૂપિયાના કિલે મળવાપાત્ર થાય છે. એવી જ રીતે જેની પાસે APL-1 ration card છે એ લોકોને તુવેર દાળ 1 કિલો 50 રૂપિયાના ભાવે, આખા ચણા પણ 1 કિલો 30 રૂપિયાના ભાવે, ઘઉં, ચોખા અને બાજરી જે છે એ 6, 6 અને 3 કિલો વિનામૂલ્યે તેમજ ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર થાય છે. તો આની અંદર અલગ અલગ કાર્ડ વાઇઝ અને અલગ અલગ તમારા કુટુંબના સભ્યો વાઇઝ આમાં ઘઉં, ચોખા, બાજરી તેમજ અલગ અલગ વસ્તુઓ છે મળે છે. આ વખતે સરકારે તુવેર દાળ છે એ એડ કરી છે, તો બધાને તુવેર દાળ મળશે 50 રૂપિયાના ભાવે.
હવે આની અંદર તમે ઓનલાઈન છે એ પણ ચેક કરી શકો છો કે તમારા રાશન કાર્ડની અંદર તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે. આના માટે તમારે Director of the Food and Civil Supply Gujarat સ્ટેટની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, એના ઉપર જવાનું છે. એના ઉપર તમે જોશો તો નો your એન્ટાઇટલમેન્ટ લખેલું આવશે. અહીંયા પર તમે તમારા પરિવારના સભ્યો તેમજ Ration card છે એની મદદથી તમને હર મહિને કેટલું રેશન મળવાપાત્ર છે એની વિગત છે એ ચેક કરી શકો છો. તો આ જે છે એ એપ્રિલની અંદર કાર્ડ વાઇઝ મળવાપાત્ર જથ્થો કેટલો છે એની વિગતવાર વિડીયો હતો. જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો અને આ વેબસાઇટનો વધારેમાં વધારે ઉપયોગ કરજો, એટલે તમને હર મહિને ખબર પડે કે તમને કેટલું રાશન મળવાપાત્ર છે. આવી જ માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે, લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમે પણ ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો ગ્રુપની અંદર જોડાઈ જાઓ.